પછી પાછળથી જે ડેડ બોડીઓ કાઢતા હતા, 16-17 કાઢી ત્યાં સુધી તો હું ઊભો હતો ને કોઈના હાથ નહોતા, કોઈના પગ નહોતા, હાથ પગ તો હતા જ નહીં.
અમને બોડી આપી તો ખાલી એમ માનો ને કે 2 ફૂટનો ભાગ વધ્યો હતો. આ ડોકીનો એટલો ભાગ વધ્યો હતો, અહીંથી આ માથું વાથું કંઈ હતું નહીં, હાથું નહોતા, પગું નહોતા, કાંઈ વસ્તુ જ નહોતી. હું જ ગયો તો ખુદ લેવા.
એ તો જેની ફેમિલી જેનું વ્યક્તિ જાય ને એને ખબર પડે સર.
જેનું જાય એને ખબર પડે.
આમ ગમે ત્યાં ઉદઘાટન કે થતું હોય છે તો ત્યાં ફટાકે પૂગી જાય સરકારને ગમે એમાં. સર આવું કઈ કહે છે ને ત્યાં નહીં પૂગ્યો કે તાત્કાલિક.
એને 4 વાર એને લોકોએ ટેસ્ટ કર્યા હતા, પછી અમને બોડી આપી.
ખુદ મરી જતી છે ને તો એ મરવાની ફિકર નહીં કરે. એ પેલા જે નાના બસા છે ને એને બચાવ્યું છે, કેમ કે એનો જીવ જ પેલા થયો છે. એને નાના બાળકો પ્રત્યે બહુ પ્રેમ છે.
એટલે મને ધવાડા દેખાણા, મને એવું લાગ્યું કે આ ટીઆરપીમાં આગ લાગી છે.
અડધા રાજકોટને ખબર પડી ગઈ, છતાંય ત્યાં હજી ફાયર એક્ઝિટની એમરજન્સી કોલ કોઈ ન કરી ગયા, એટલા માણસ વિડીયો બનાવતા.
ગેટમાં અંદર ગરતો હતો ત્યાં બ્લાસ્ટ થયો, ગેટ ઉપર શોર્ટ સર્કિટ થઈ. ખૂણા ઉપર બે છોકરા ટીંગાતા, એને બચાવવા પેલા ગયા.
એસી ને બધું હોય એટલે ત્યાં ક્યાંય સેફ્ટી આમ જાળી કે એવું તો કોઈ રાખેલું ન હોય, બારી કે કોઈ ત્યાંથી આમ હેલ્પ કરીને નીકળી શકે.
ટૂંકમાં સેફટીના કોઈ સાધન નહોતા. ટીઆરપી ભડકો ભરાય એવું, જાણે કે ઓલા કેવું એક આપણા ન જોઈએ એવું. જે આગ લાગી ને એ એક પાણીની નળી, આપણે જે નલમાંથી પાણી ભરીએ ને એવી નળીથી આગ બુજાવતા. આગ બુજે કોઈ દી?
જો કે મારી બેન જ્યાં જેમાં જોબ કરતી ને એમાં તો નાના નાની ફેમિલી, નાના નાના બચ્ચા જ આવે.
તમે જેને સાંભળ્યા એ આશાબેનના ઘરવાળા લોકો છે. એ પોતાની માંગ રાખી રહ્યા છે કે અમારી દીકરી તો ગઈ છે, પરંતુ હવે આવું બીજા કોઈ લોકો સાથે ન થવું જોઈએ. અમે અત્યારે આશાબેનના ઘરે છીએ. આશાબેનનું ઘર રાજકોટ મૂળ નથી, પરંતુ એ કાલેજ ગામના છે અને મારી પાછળ જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગમાં 4000 રૂપિયા ભાડું લઈ અને અત્યારે રહેતા હતા. બે બેન છે, ટોટલ 4 બેન છે, એમાંથી બે બેનના લગ્ન થઈ ચૂક્યા છે અને બાકીના બે બેન છે એ અત્યારે અહીંયા કામ કરતા હતા અને સૌથી નાના હતા આશાબેન. એમના પરિવારના લોકો સાથે અમે વાત કરી હતી, એમની આપવીતી સાંભળી હતી. સાંભળીએ કરુણ વાતચીત. કાકા, તમને આ બનાવ બન્યો એ ક્યારે ખબર પડી કે આ બનાવ બન્યો છે?
મને એ 5, 5:15ના આસપાસ ખબર પડી. ત્યાં
હમ
તો મોટી છોકરીને ઘેરે જતો ને એટલે ત્યાંથી મને ઓને કપડાં દઈને પાછો વેર્યો, એટલે મને ધવાડા દેખાણા.
હમ
મને એવું લાગ્યું કે આ ટીઆરપીમાં આગ લાગી છે. ગાડી લઈને ઝડપથી ત્યાં પૂગ્યો, એટલે ત્યાં પૂગ્યો તો આગ લાગી હતી એમાં, એટલે ગાડી નાખીને હું દોડીને અંદર ગયો. ગેટમાં અંદર ગરતો હતો ત્યાં બ્લાસ્ટ થયો, ગેટ ઉપર શોર્ટ સર્કિટ થઈ ને આગ બહુ વધી ગઈ, એટલે ગરાય એમ નહોતું. હું પાછળ ગયો દોડીને, પાછળ ક્યાંય જગ્યાએ 3-4 ચકરું માર્યું મેં, તો ખૂણા ઉપર બે છોકરા ટીંગાતા, એને બચાવવા પેલા ગયા. એને બચાવીને પાછો આ બાજુ આવ્યો તા ફરતી કોર બ્લાસ એસીયુને બાટલા જે હતા વેલ્ડિંગોના પડ્યા હતા, પેટ્રોલ ડીઝલ એ બધું ફાટવા માંડ્યું અંદર. પૂરી તરહ આગ આખું ટીઆરપી ભડકો ભરાય, જાણે કે ઓલા કેવું એક આપણા ન જોઈએ એવું. 20-25 મિનિટ હું ત્યાં ઊભો, પછી મારાથી આમ બોલાતું નહોતું. તો હું જોઉં એમ ભેગું થવા માંડ્યું બધું, આમ બધું અંદર. બરાબર, જ્યાં મારી છોકરીનો ઓલા બીજા એને ત્રીજા માળવાળાને એ બધું તો નીચે બેસી જ ગયું અંદર આમ ઓગરીને, કારણ કે બધું પ્લાસ્ટિક ને માઇક્રોજન ને એવું જ બધું ઝીણા મોટું જ હતું. નીચે પાછું કેન્ટીનનું ને એવું હતું, એટલે આગ વધારે ભડકી. એટલે ત્યાં પછી કંઈ જોયા જેવું નહોતું, બધે કંઈ મારાથી કંઈ બોલાતું નહોતું. ઘડીક હું બેસી ગયો કલાક બે કલાકને, પછી પાછો અંદર ગયો એટલે ફાયર બ્રિગેડવાળા આવ્યા કલાક દોઢ કલાકે, ત્યાં બધું હળગીને ઢગલો થઈ ગયો. પછી એને ઠાળ્યું, કલાક દોઢ કલાક માથાકૂટ કરે એટલે ઠાળ્યું. પછી પાછળથી જે ડેડ બોડીઓ કાઢતા હતા 16-17 કાઢી ત્યાં સુધી તો હું ઊભો હતો ત્યાં, કોઈના હાથ નહોતા, કોઈના પગ નહોતા, હાથ પગ તો હતા જ નહીં, કારણ કે બોડી વર્તાતી જ નહોતી, એટલું હતું ખાલી જરાક ધડ, બસ પૂરું.
આશાબેન કેટલા ટાઈમથી જોબ કરતા હતા?
આશાબેન 7-8 મહિનાથી કરતા હતા.
અને તમે ક્યાંના છો?
માંગરોળ તાલુકાના કાલેજ ગામના.
કાકા, તમે કામ શું કરો છો?
કામ મજૂરી કામ જ, છૂટક કામ.
કાકા, તમારે કેટલા સંતાનો છે?
મારે 4 દીકરીઓ, એક દીકરી આશાબેન, 4 દીકરીઓમાં નાની, એનાથી નાનો દીકરો એક જ.
આશાબેનની ઉંમર કેટલી હતી?
20મું ચાલતું હતું આશાબેનનું.
બરોબર. અને તમે કીધું કે હું મદદ કરવા માટે ગયો હતો, તો તમને તમારી છોકરી મગજમાં નથી આવી ને બીજા કોઈ આવે તો?
આ મતલબ ચોક બીજા બધાય કોઈ પણ દેખાય તો હું ત્યાં બાજુમાં જ ઊભો હતો. ત્યાં જોવાવાળા મીડિયાવાળા હતા, હું કાચની બાજુમાં ઊભો હતો. મને કોઈ પણ નજરમાં આવે તો હું બચાવું, ભલે મારું જીવનું કંઈ પણ થાય, હું કોશિશ કરતો હતો. તો કોઈ દેખાણું નહીં. મેં 2-3 અવાજ સાંભળ્યા અંદરથી, પછી તો પૂરું થઈ ગયું. આગ લાગી ગઈ, ફૂલ આગ લાગી ગઈ. ટીઆરપી આખું હેઠું બેસી ગયું, ઓગળી ગયું આખું. એવી ઈંગોલું જો ઓગળી ગયું તો માણાનું શું આવે? ઈંગોલું જે માછડા બનાવે એને બીજા માળ બનાવ્યા હતા એ ઓગળીને નીચે આમ ઈંગલું બેવડા વળી ગયા, જમ્પ વળી ગયા હતા. તો માણસ તો નથી રહેવાનું એમાં.
આશાબેનનું શરીર કાકા તમને ક્યારે આપ્યું ત્યાંથી હોસ્પિટલમાં?
અમને કાલ 5 વાગે 5 વાગે આવ્યું. 5 વાગે અમે ત્યાં ભક્તિનગરમાં
વિધિ કરી.
વિધિ કરી, અગ્નિદાહ કર્યો આશાબેનનો ને ઘરે આવ્યા.
મારે બેન પાસે પણ વાત કરવી છે. બેન, આશાબેન કેટલામાં માળે કામ કરતા હતા ત્યાં?
આશાબેન બીજા માળે જ કરતા હતા સર.
ને ત્યાં શું શું હતું?
ત્યાં એમાં બોલિંગ ને બધી એવું હતું, ઓલા જમ્પ કરવાનું ના આવે એ ને એવું બધી બોલિંગ જમ્પ કરવાનું.
હમ
પછી કેટલી બધી ગેમ હતી. આમ ઊંચું ઓલું લોટું ઓપન પછી આમ ઊંચું ખેંચે ને એ સાઈડ જવાનું, ત્યાંથી પછી હાથ મૂકી દે તો એ કેટલી બધી ગેમો હતી.
હમ હમ તમારા પપ્પાએ હમણાં કીધું હતું કે આશાબેને એવું કીધું હતું કે ત્યાં બધું બહુ પ્લાસ્ટિક ને એવું બધું છે, તો ત્યાં ધ્યાન રાખવું જોઈએ.
બધી બધી રબરનું સર, બધી પ્લાસ્ટિકનું, બધી એટલે બધી પ્લાસ્ટિકનું. ને ફરતે કોમીમાં ગેસ ને ગેસમાં હાલતું હોય એટલે ત્યાં તો ક્યાંય એસી ને બધું હોય એટલે ત્યાં ક્યાંય સેફ્ટી આમ જાળી કે એવું તો કોઈ રાખેલું ન હોય બારી કે કોઈ ત્યાંથી આમ હેલ્પ કરીને નીકળી શકે.
સેફ્ટીના કોઈ સાધન નહોતા, સેફ્ટીનું કોઈ વસ્તુ નથી, બરાબર.
હમ
જે આગ લાગીને એ એક પાણીની નળી, આપણે જે નલમાંથી પાણી ભરીએ ને એવી નળીથી આગ બુજાવતા. આગ બુજે કોઈ દી? એને બચાવવાનો કોઈ કાર્ય ન કર્યા, એના ખુદના જીવ બચાવી ને નીકળી ગયા. જો આગ થોડી થોડી લાગી હતી ત્યાં એની ઉપર ચડીને ઓલાવને હાથ પાડી દીધો હતો બધાને, તો બચી જાત ને. તો એને એ ન કર્યું ને ખુદના બધાના દોડા દોડીને વિડિયા ઉતારવામાં, અંદર વિડિયા ઉતારતા આગ લાગી તો વિડિયા ઉતારવાનો સમય હતો અંદર ત્યાં કે બચાવવાનો હતો.
બેન, તમને ક્યારે ખબર પડી હતી કે આ રીતના થઈ ગયું છે?
હું એ રિલાયન્સ મોલમાં જ જોબ કરું અહીંયા.
ક્રિસ્ટલ મોલ પાસે?
નહીં, રિલાયન્સ, હા, ત્યાં જોબ કરું ને સર.
રિલાયન્સ.
હું ત્યાંથી 5 વાગે છૂટું. 5 વાગે છૂટીને તો 15 મિનિટ પહેલાં અમે અહીંયા હું વાત કરતી, મારી મમ્મીએ મને કીધું ને કે બેન આમાં ક્યાંક આગ લાગી, તો મને પહેલાં એવું હતું અંદરથી કે ભીમનગર બાજુ આગ લાગી. મને એમ નહોતી ખબર કે આ ટીઆરપી ઝોનમાં આગ લાગી. 15 મિનિટ સુધી તો અમે અહીંથી જ આગ જોઈ. 15 મિનિટ પછી હું બહાર નીકળી, જ્યારે જોયું તોય પછી વધારે થોડીક આગ લાગી છતાંય કોઈ જાણ નહોતી કરી. તોય અહીંથી ફાયર એક્ઝિટનું કે ઇમરજન્સી કોલ કરીને કોઈ આવી શકે એવું કાંઈ નહીં.
હમ
પછી 25 મિનિટ થઈ ત્યાં સુધી જોયું તો તો બહુ ફૂલ આગ થઈ. મને અંદરથી એમ થતું હતું કે હું ઇમરજન્સીમાં કોલ કરું તો કોઈક અહીંયા આવે. બાકી આ રાજકોટમાં એવડી સિટી થઈ ને ક્યાંક આગ લાગે તો એક સેકન્ડની વાર લાગે સર એમરજન્સી કોલ કરવામાં.
હમ
3 આંકડા નંબર હોય, લાગે કે નહીં વાર? તમે જ વિચારો, બચ શકે કે નહીં ત્યાં? તો કોઈ કંઈ કોલ બોલ કે એવું તો કોઈના મન.
અધિકારીઓ કઈ ત્યાંના જે હતા, કોઈએ કંઈ નહીં.
કોઈ કંઈ નહીં. પછી અમે ન્યા અહીંયા અમારી બારી છે ત્યાંથી જ અમે ઊભીને જોતા હતા કે આગ ક્યાં લાગી. મારી મમ્મીનું હું ખુદ વાતો કરતી, આ સત્ય વાત છે. પછી મારી મોટી બેન છે ને, જે મારા પપ્પાને વાંબે જ રહે, હાલીને જ 5-10 મિનિટનો જ રસ્તો થાય ટીઆરપી જોને. તો મારા જીજુ ને મારા પપ્પા ને મારી બેન ત્યાં પૂગી ગયા હતા. મને કોલ આવ્યો કે બેન, અહીંયા ટીઆરપી ઝોનમાં આગ લાગી. એ કે આપણી આશા છે ને ટીઆરપી ઝોનમાં છે. મને ખ્યાલ નહોતો. મેં ડાયરેક્ટ મારી મમ્મીને કીધું, અમે અમારા બારને, અમે ગામડે જ રહીએ, અમે અહીં ભાડે 4000 ભાડું દઈ ન્યાય રહીએ. અમે ખાલી બહાર અમારા મકાનને કુંડી દીધી ને અમે રિક્ષામાં બેસીને ડાયરેક્ટ અમે ટીઆરપી ઝોને ગયા. ત્યાં ઝોને ગયા ને તો મેં મારા જીજુને ને બધીને કોલ કરીને સંપર્ક કર્યો કે ક્યાંય હોય તો એ ક્યાં કઈ બાજુ છે. તો ટીઆરપી ઝોનમાં જો કે આગ લાગી ગઈ હોય ને આગ લાગે પછી તો એ કોઈને બાપથી રોકવાની તો છે નહીં. ને ત્યાં એક જ ફાયર બ્રિગેડનો ઓલો એમરજન્સી કોલ કર્યો છે તે ત્યાં આવેલો હતો, બાકી કંઈ કશું નહોતું. ને પોલીસવાળા 2-3 ગાડીઓ હતી કે એમાં આંટા મારતા હતા ને એ બચાવવાની કોશિશ કરતા હતા. પછી ડાયરેક્ટ હું સર ત્યાંથી ગઈને મારા જીજુને કોલ કર્યો, મારા જીજુને કહે કે આ બાજુ આવ્યો, અમે આશાનું ગોતીએ એમાં. તો હું ત્યાં ગઈ ને તો ડાયરેક્ટ ત્યાંનો ડીએમ જે આ કેમેરામાં અત્યારે બતાવતા ને બહાર, એ ઓલો કેમેરો બહાર, ઓલો વિડીયો બહાર પડ્યો, એમાં આટા મારતા તમે જોવો ને એમાં ખ્યાલ જ હશે તમને.
હા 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 છે.
એની હારે ખુદ મેં વાત કરેલી. મેં એમ કીધું હતું કે સર, હું કહું કે અમારે આપણી આશા ક્યાં, મેં આ શબ્દ વ્યક્ત કરતા કે આપણી આશા ક્યાં, કેમ કે એ ડીએમને હું એ વળતી ને મારી આશા એ વળતી, બહુ રાખતી હતી બધીનું. તો મેં એમ કીધું કે સર, મારી આશા ક્યાં, એનો ફોન પણ ચાલુ હતો એ ડીએમ. તો એને મને એમ જ જવાબ દીધો કે મને હજી તમારે આપણી આશાની ખબર નથી. એ નીકળી ગયો છતાંય 15 મિનિટ પહેલાં, તો અમારી આશા કેમ ન નીકળી? ને એને કેમ ખ્યાલ નથી? એ સ્ટાફ છે ને એ ડીએમ છે, તો એનું પેલું એ નિયમ ન આવે કે એ પેલા સ્ટાફને જાણ કરીને ત્યાંથી સર બચાવી શકે કે નહીં? બધી બચી શકે. મારી બેન ખુદ હતા નથી ને જે અહીંયા અત્યારે અમારી ભેગી, એ હોત ને આ લાખો જેટલા 400 કે 500 કે જેટલા લોકો આમાં કુરબાન થઈ ગયા ને, જેટલાના પરિવાર આઉટ કન્ટ્રીથી જે આવેલા, જે લોકો નથી અત્યારે રહ્યા,
બારવાળા જે હતા એ બધા.
નાના નાના બાળકો.
એ બધી નાના બચ્ચા, જો કે મારી બેન જ્યાં જેમાં જોબ કરતી ને એમાં તો નાના નાની ફેમિલી, નાના નાના બચ્ચા જ આવે. એ જો કે એક માણસ મારી ખુદ બેન નથી નીકળી તો એમાં બચ્ચાનો તો સવાલ જ ક્યાં આવે? ને મારી બેન તો એ એટલે એ નીકળી હગે, એ નીકળી હગે નહીં, બસી હગે, તમારી ભેગી જો.
પણ એને પહેલાં એની ડ્યુટીની ને એ ડ્યુટી યાદ નહીં કરી છે. એનો એવો જીવ જ પહેલાં સર એવો છે કે એ પહેલાં ખુદ મરી જતી છે ને તો એ મરવાની ફિકર નહીં કરે. એ પેલા જે નાના બસા છે ને એને બસાવે છે, કેમ કે એનો જીવ જ પહેલાં થયો છે. એને નાના બાળકો પ્રત્યે બહુ પ્રેમ છે.
ત્યાં ટોટલ કેટલા લોકો કામ કરતા હતા?
ત્યાં 70-50 જણાનો સ્ટાફ હતો. ખ્યાલ તો મને એટલો બધી નથી, કેમ કે ત્યાં હું નહોતી જોબ કરતી ને એટલે.
હા.
આ તો ક્યારેક મારી બેનની પાસેથી હું વાતો સાંભળતી હોય ને એટલે ખબર પડે મને.
તો ત્યાં
ત્યાંથી દારૂની પેટીઓ પણ નીકળી.
ત્યાંથી દારૂની પેટીયું ને એવું બધી નીકળ્યું, કેમ કે અપ્રુવલ
દારૂની પેટી એ કઈ બાજુ છે? દારૂની પેટી નીકળી
એ અપ્રુવલ ઓફિસમાંથી ને અપ્રુવલ જ નથી લીધેલી. જે આ ટીઆરપી ઝોન ગેમ ઝોન બને, સરકારને એ નથી ખબર કે એને અપ્રુવલ કે સરકાર ત્યાં કઈ એટલે કશું કોઈ દી ક્યાંક કંઈ લેવા જ નથી ગયા. આમ ગમે ત્યાં ઉદઘાટન કે થતું હોય છે તો ત્યાં ફટાકે પૂગી જાય સરકારને ગમે એમાં. પણ સર આવું કંઈ કહેશે ને ત્યાં નહીં પૂગી શકે તાત્કાલિક, નકર તમે વિચારો આખા અડધા રાજકોટને ખબર પડી ગઈ છતાંય ત્યાં હજી ફાયર એક્ઝિટની એમરજન્સી કોલ કોઈ ન કરી ગયા. એટલા માણસ વિડીયો બનાવતા, એ કોઈને એ ખ્યાલ ન આવ્યો કે આમાં કેટલા લાખો લોકો બળતા છે. એ તો જેની ફેમિલી જેનું વ્યક્તિ જાય ને એને ખબર પડે સર.
જેનું જાય એને ખબર પડે.
બાકી વિડીયો બનાવવાવાળા ને એ જે વાતું કરવાવાળા હોય ને એ વાતું જ કરે. જેનું જાતું હોય ને જેનું ગયું હોય ને એ ખબર પડે, કેમ કે આવે નહીં.
આ લોકોને શું સજા થવી જોઈએ, તમને શું લાગે?
મને તો એમ લાગે કે એકો એક ડીએમ જેટલા એમાં કામ કરતા તમામ ડીએમ અપ્રુવલ લીધા વગેરે બધી એટલે બધી ધરપકડ કરવી જોઈએ, ફાંસીની સજા હું તો કહું કરવી જોઈએ. ને સરકારની મોટામાં મોટી બેદરકારી છે કે ત્યાં અપ્રુવલ લીધા એવડું ટીઆરપી ઝોન આખા રાજકોટમાં ફેમસ છે, તો એ કા સરકાર એટલી ગાંડી છે કે એને ખબર ના હોય કે ટીઆરપી ઝોનમાં અપ્રુવલ લીધેલ નથી, એટલા લાખો લોકો રમવા જાય તોય છતાંય ત્યાં કંઈ કાર્યવાહી ના કરે. તમે જ કહો તો આ સરકાર કેવા માટે છે?
આપણી માંગણી એવી છે કે એને છે ને ફાંસીની સજા જ આપવી જોઈએ.
એક મિનિટ, તમને આશાબેન શું થાય છે તમને?
એ મારી સાડી થાય છે, બરાબર.
અચ્છા, ઓકે.
અને એ આશા એવી એક વ્યક્તિ હતી કે બધા યારે હળી મળીને રહેવાવાળી હતી.
હમ હમ
એને કોઈ ભેદભાવ નહોતો કે એક આ જ્ઞાતિ છે કે આ છે, કે કદાચ મારી છોકરી હોય કે બીજાના છોકરા હોય, બરાબર છે.
હમ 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 તમારા મતે આ બધા લોકો જેના લીધે આ બધું થયું એ બધાને શું સજા થવી જોઈએ?
હા,
એ બધાને સજા શું થવી જોઈએ?
એને તો સજા એવી થવી જોઈએ ને કે
કારણ કે જો આપણે ત્યાં સુરતમાં થયું, નાના નાના છોકરા મરી ગયા, વડોદરામાંય મરી ગયા, મોરબીમાંય મરી ગયા, આજે રાજકોટમાં થયું, કાલે બીજા કોઈના ઘરમાં થાય, આજે આશાબેન જોડે થયું છે.
હા હા બધીમાં આને તો સજા છે ને ડાયરેક્ટ ફાંસીની જ થવી જોઈએ. આનો કોઈ કેસ જ ન લડવો જોઈએ. બસ એટલી જ આપણી એસી જ આશા છે.
આપણે બોડી આપી હતી, આપણે હું વધ્યું હતું
અમને બોડી આપી તો ખાલી એમ માનો ને કે 2 ફૂટનો ભાગ વધ્યો હતો.
અને આપણી પછી ફોટા બતાવી દો સર.
આ ડોકીનો એટલો ભાગ વધ્યો તો અહીંથી આ માથું વાથું કંઈ હતું નહીં, હાથું નહોતા, પગું નહોતા, કાંઈ વસ્તુ જ નહોતી. હું જ ગયો તો ખુદ લેવા, બરાબર. બસ
એટલે તમને પહેલેથી ઓળખ થઈ ગઈ હતી કે આશાબેનની છે કે એ લોકોએ ડીએનએ ટેસ્ટ કરીને કીધું હતું?
ડીએનએ 4 વાર એની લોકોએ ટેસ્ટ કર્યા હતા, પછી અમને બોડી આપી.
હા હા.
કે માનો ને કે 60 કલાક જેવું થઈ ગયું છે, 60-65 કલાક જેવું થઈ ગયું છે.
ત્યાંથી 2 દી તમે ન્યા ને ન્યા જ હતા બધા, હોસ્પિટલે જ બધા.
હા હા, હોસ્પિટલે જ હતા. પછી અમને બોડી હોપી, એમ્સમાં હતી બોડી એની, ત્યાં અમે લેવા ગયા હતા.
આ હું એના ઘરના કોઈ લોકોને અંગતને ન સવાલ પૂછી શકું, પણ મારે તમને પૂછવું છે કે જો જે કંઈ પણ છે એનાથી આશાબેન પાછા નથી આવી જવાના, પણ સરકાર પાસે તમારી કોઈ માગ છે?
હા, સરકાર પાસે તો શું માંગ હોય આપણી? સરકાર તો જે કંઈ દેવાની છે તો એની રીતે દેવાની છે, બરાબર. હવે આપણું માણસ વહી ગયું તો વહી ગયું, એમાં તો કંઈ થવાનું નથી, બરાબર. પણ જે કોઈ આ એટલા જાન ગઈ એને સરકાર જે કંઈ વધારે સહાય કરે તો એના પરિવાર માટે સારું રહે, બસ. બીજું તો શું છે આપણે કહી શકીએ એને.
જો તમે પણ ટેટુ કરાવવાનું વિચારતા હોય તો ચિંતા ના કરો, તમારી મૂંઝવણનું એક જ સમાધાન એટલે કે અમદાવાદનો best tattoo studio, which is Dragon Tattoo Studio, જ્યાં તમારી મનપસંદ ટેટૂની સ્ટાઇલને અમારા એક્સપર્ટ્સ છે એ વધારે નિખારશે અને તમને પણ કહેવાનું મન થશે કે વાહ, ક્યા બાત હૈ. અને હા, માત્ર ટેટુ જ નહીં, પણ તમે જો ટેટુ આર્ટિસ્ટ બનવા માંગતા હોય, ટેટૂઝ કેવી રીતે થાય છે એ શીખવા માંગતા હોય, તો પણ ડ્રેગન ટેટુ સ્ટુડિયો એ તમારા માટે બની રહેશે best. Dragon Tattoo Studio. For contact 8460253049. Visit us now.